જામનગરના શંકર ટેકરી પાણીના ટાંકા નજીક બાઉન્ડ્રી વોલ ધરાશાયી થઈ છે. શંકર ટેકરી પાણીના ટાંકા નજીક દિવાલ પડતા 8થી 10 ગાડીઓ દબાઈ, એક વ્યક્તિને ગંભીર ઈજા થઈ. તાત્કાલિક તેને સારવાર માટે દાખલ કરવો પડ્યો છે. ફાયર એસ્ટેટ વિભાગ અને સ્થાનિકોએ કાટમાળ દૂર કરવાની કામગીરી પણ હાથ ધરી છે. આ દ્રશ્યો તમે જુઓ, શંકર ટેકરી પાણીના ટાંકા નજીક એક દિવાલ ધરાશાયી થઈ, 8થી 10 ગાડીઓ એની નીચે દબાઈ હતી. એક વ્યક્તિને ગંભીર ઈજા થઈ છે, તાત્કાલિક એને દાખલ કરવો પડ્યો એવી સ્થિતિ સર્જાઈ હતી. ફાયર એસ્ટેટ વિભાગ અને સ્થાનિકોએ ભેગા થઈને જે દિવાલનો કાટમાળ હતો એને દૂર કરવાની કામગીરી કરી છે. તાત્કાલિક તેને સારવાર માટે દાખલ કરવો પડ્યો છે. ફાયર એસ્ટેટ વિભાગ અને સ્થાનિકોએ કાટમાળ દૂર કરવાની કામગીરી પણ હાથ ધરી છે. આ દ્રશ્યો તમે જુઓ, શંકર ટેકરી પાણીના ટાંકા નજીક એક દિવાલ ધરાશાયી થઈ, 8થી 10 ગાડીઓ એની નીચે દબાઈ હતી. એક વ્યક્તિને ગંભીર ઈજા થઈ છે, તાત્કાલિક એને દાખલ કરવો પડ્યો એવી સ્થિતિ સર્જાઈ હતી. ફાયર એસ્ટેટ વિભાગ અને સ્થાનિકોએ ભેગા થઈને જે દિવાલનો કાટમાળ હતો એને દૂર કરવાની કામગીરી કરી છે.